કાપડ વેપારીઓ સાથે લાખોની ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગોને ઇકોસેલની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે.
crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકો સેલની ટીમે બાતમીના આધારે સુરતના કાપડી વેપારી સાથે લાખોની ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગ એવા અડાજણની સાંઈ રચના સોસાયટીમાં રહેતા મયુર જગદીશ શેઠવાણાને ઝડપી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ crime બ્રાન્ચમાં લાખોની ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. આરોપીએ કાપડની દલાલી કરવાના બહાને વેપારીઓ સાથે ઠગાઈ આચરી હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો ઇકોસેલે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
crime બ્રાન્ચમાં ફરિયાદી શ્રી અનુજ કનોડિયા દ્વારા આપવામાં આવેલ ફરિયાદ નોંધવામાં આવેલ, જેની તપાસ ઇકોસેલમાં ચાલુ છે. આ તપાસની હકીકત એવી છે કે અનુજ કનોડિયા પોતે કપડાના વ્યાપાર સાથે સંકળાયેલા છે અને માર્કેટમાં તેઓ અલગ અલગ વેપારીને પોતાનો માલ વેચાણથી આપે છે. જે અનુસંધાને હાલના આરોપી મયુર શેઠવાડાને પણ તેઓએ માલ કપડાનો વેચાણથી આપેલો હતો અને એ વેચાણ પેટે જે રૂપિયા ફરિયાદીશ્રીને આપવાના હતા તે આરોપીએ રૂપિયા આપ્યા નહીં અને તેઓ ફરાર થઈ ગયેલ. જે અનુસંધાને ફરિયાદીની તપાસ ઇકોસેલમાં ચાલુ હતી. દરમિયાન હ્યુમન સોર્સથી આરોપીની અમને માહિતી મળતા આરોપી મયુર શેઠવાડાની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.